Nowhere like footprints in the snow Slowly fading until it's over ફાઇનલી ગેટે તો પહોંચી ગયા પછી ખબર પડી કે બહુ દૂર છે એટલા માટે અમે ગાડી લઈ લીધી હું કલ ભાઈ તૈયાર થઈ ગયા જંગલમાં તમે જો વાદળ અટકી ગયા છે અત્યારમાં અને બહુ મજા આવવાની છે ભાઈ ઉપર કેવું છે હું પહેલાવાર આવ્યો છું તમે છું છું આવી હોય તો કોમેન્ટ કરી નાખજો નવો આવ્યો તો ભાઈ એકવાર વિડીયો જોવાનું ભૂલતા નહીં અને અહીંયા આવીને તો બહુ આનંદ આવ્યો આપણી ચેનલમાં હોય તો સસ્ક્રાઈબો કરો નવા નવા મિન્યુ લોગ આવતા રહે અમે અહીં આવીને બહુ ઉડવા લાગ્યો અને મને બહુ મજા આવી ગઈ તમે આજુબાજુનો મહોલ જો કઈ રીતની પબ્લિક છે અને કઈ રીતનું છે તો હર હર માદે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં જય શ્રી